આજે આપણે નાટ્યકાર, વાર્તાકાર, નવલકથાકાર અને અનુવાદક તરીકે જાણીતા જ્યંતિ દલાલ વિશે જાણીશું. તેમનું પૂરું નામ જયંતિ ઘેલાભાઈ દલાલ હતું. તેમનો જન્મ તારીખ 18/11/1909ના રોજ અમદાવાદ ખાતે થયો હતો. તેમનું ઉપનામ અનિલ ભટ્ટ, ધરમદાસ ફરદી, નિર્વાસિત, બંદા, મનચંગા હતું. અભ્યાસ અને કારકિર્દી. તેમના પિતા ઘેલાભાઈ દેશી નાટક સમાજના સંચાલક હતા. તેથી આ ફરતી નાટક કંપનીને લીધે એમનું પ્રાથમિક, માધ્યમિક શિક્ષણ વિવિધ સ્થળે થયું. મેટ્રિક થઈ ગુજરાત કોલેજમાં જોડાયા, પરંતુ તેઓ અસહકાર સત્યાગ્રહમાં સામેલ થયા અને બીએના છેલ્લા વર્ષનો અભ્યાસ છોડ્યો. તેઓ મહાગુજરાતની લડતમાં પણ જોડાયા હતા. તેઓ વ્યવસાયે મુદ્રક હતા. એમણે ઘણી વૈચારિક અને કલાલક્ષી પ્રવૃત્તિઓ કરી. તેમણે રેખા અને એકાંકી નામના સાહિત્ય અને રંગભૂમિના સામયિકોનું સંપાદન કર્યું, તેમજ ગતિ સાપ્તાહિક અને નવગુજરાત દૈનિક ચલાવ્યા હતા. તેઓને નાટ્ય ક્ષેત્રે અભિનય અને દિગ્દર્શનમાં ખૂબ જ રસ હતો. તેઓને રણજીતરામ સુવર્ણચંદ્રક અને નર્મદ સુવર્ણચંદ્રક પ્રાપ્ત થયા હતા. તેમનું અવસાન તારીખ 24/8/1970ના રોજ થયું હતું. જયંતિ દલાલનું સાહિત્ય સર્જન: નાટક ઝબુકિયા, જવનિકા, અવતરણ, પ્રવેશ ભાગ બીજો, ત્રીજો, ચોથો, રંગપોથી, બાળ નાટકો, વાર્તા સંગ્રહ ઉત્તરા, ઝૂઝવા, કથરોટમાં ગંગા, મુકમ કરોતી, આ ઘેર પેલે ઘેર, અડખે પડખે, યુધિષ્ઠિર, જયંતિ દલાલની પ્રતિનિધિ વાર્તાઓ.
નવલકથા ધીમુ અને વિભા, પાદરના તીરથ. કટાક્ષ લેખો મનમાં આવ્યું, તરણાની ઓથ મને ભારી. રેખાચિત્રો પગ દીવાની પછી તેથી, શહેરની શેરી. નાટ્ય વિવેચન કાયા લાકડાની માયા લુગડાની. નાટક વિશે. સંપાદન ધમલો માળી, ડાહ્યાભાઈ ધોળશાજીના નાટકો. અનુવાદ ટોલ્સ્ટોયકૃત વોર એન્ડ પીસનો અનુવાદ યુદ્ધ અને શાંતિ ભાગ 1થી 4. ચાર્લ્સ ડિકન્સની ગ્રેટ એક્સપેક્ટેશન્સ નવલકથાનો અનુવાદ આશા બહુ લાંબી. ઇસ્કિલસના એગમેમનોનનો અનુવાદ. જ્યોર્જ ઓરવેલની એનિમલ ફાર્મનો અનુવાદ પશુરાજ્ય. ઇટાલિયન નવલકથા ફોન્તામારાનો અનુવાદ.